નમસ્કાર મિત્રો, ખાસ કરીને શિયાળુ પાકમાં ઘઉં અને ઘઉંનું વાવેતર પણ ગુજરાતમાં મોટા પ્રમાણમાં થાય છે, ત્યારે ઘઉંની બે સારી વેરાયટી વિશેની વાત કરવાની છે, જેમાં ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે એચપી બાયો કંટ્રોલ સિસ્ટમ, તેના રડાર મોતી અને રડાર પાંચસો તેર નંબરની ઘઉંની બે વેરાયટી આવે છે. એ વિશેની સંપૂર્ણ માહિતી આપું એ પહેલાં હું આપને એ પણ જણાવી દઉં કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં બિયારણ ક્યાંથી મળશે. સૌપ્રથમ મારે માહિતી આપવાની છે રડાર પાંચસો તેરની. રડાર પાંચસો તેર છે એ વીસ કિલોના પેકિંગની અંદર આવે છે અને આનો બિયારણનો દર હોય છે એક એકરની અંદર પિસ્તાલીસથી પચાસ કિલો. કોઈ પણ જમીનની અંદર આપણે આ વેરાયટી છે અનુકૂળ છે. ગુજરાતના દરેક ક્ષેત્રની અંદર તમે આનું વાવેતર કરી શકો છો અને કોઈ પણ પ્રકારની જમીન હોય, કોઈ પણ પ્રકારનું વાવેતર હોય, શિયાળુ પાકમાં જે આપણે ઘઉંનું વાવેતર કરતા હોય એમાં બેસ્ટ વેરાયટી છે. અલગ અલગ રીતે અમે ગયા વર્ષે પણ આના ફિલ્ડ જોયેલા હતા એટલે અમને ખૂબ અનુકૂળ આ વેરાયટી લાગે છે. ખાસ કરીને રડાર પાંચસો તેર છે એ એક વીઘાની અંદર પિસ્તાલીસથી પચાસ કિલોનો બિયારણનો દર રાખીએ એટલે ઢળવાની સમસ્યા પણ ઓછી રહે છે. કોઈ પણ ઘઉં હોય, જો એનો બિયારણનો દર હોય એના કરતાં વધારે વાવવામાં આવે એટલે કે ઘાટું વાવેતર કરવામાં આવે તો ઘઉં ઢળી જવાનો પ્રશ્ન રહેતો હોય છે, પણ મધ્યમ વાવેતર હોય તો ઢળવાનો પ્રશ્ન ઓછો રહેતો હોય છે. એટલે પાંચસો તેર વેરાયટી છે એ એક એકરની અંદર પિસ્તાલીસથી પચાસ કિલોનો બિયારણનો દર રાખવો, જેથી કરીને ઢળવાનો પ્રશ્ન ઓછો આવશે. બીજા નંબરની અંદર આ વેરાયટીની ડુંડી લાંબી થાય છે અને એકંદરે ઉત્પાદનમાં ખૂબ સારું રહે છે. એવરેજ જે દર વર્ષે આનું ઉત્પાદનની જે એવરેજ જોવા જઈએ તો લગભગ આપણે સો મણ એક એકરની આસપાસ આનું ઉત્પાદન આવે છે. એટલે એક એકરની અંદર સો મણ આસપાસનું ઉત્પાદન, પછી આપણી જમીન થોડીક નબળી હોય તો બે પાંચ મણ ઓછું અથવા તો જમીન સારી હોય તો સો મણ કરતાં પણ વધુ ઉત્પાદન છે આવી શકે છે. એટલે અત્યાર સુધીમાં જે આપણે ઘઉંનું સારું ઉત્પાદન લેવા માટે જે વેરાયટી ગોતતા હોય તો રડાર પાંચસો તેર છે એ મારી દ્રષ્ટિએ બેસ્ટ છે. એમાં ખર્ચ પણ ઓછો, એમાં રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે, એટલે ઓછો ખર્ચ છે, ઉત્પાદન વધારે અને બીજા નંબરની અંદર ખાવામાં પણ આ ઘઉં છે એ ખૂબ સારા છે. એટલે કોઈ મિત્રો અત્યારે શિયાળુ પાકમાં ઘઉંનું વાવેતર કરવું હોય તો રડાર પાંચસો તેર છે એ વાવવા જેવી વેરાયટી છે. બીજી વેરાયટી આવે છે રડાર મોતી. રડાર મોતી છે એનો દાણો થોડોક ઝીણો અને અલગ પ્રકારનો થાય છે. રડાર મોતી છે એ આઠ કિલોના પેકિંગની અંદર આવે છે અને એક એકરની અંદર બિયારણનો દર હોય છે માત્ર વીસ કિલો. એક એકરની અંદર માત્ર વીસ કિલો બિયારણનો દર રાખવાનો છે, કેમ કે આનો દાણો ખૂબ ઝીણો હોય છે અને આ અલગ પ્રકારના ઘઉં છે. ખાસ કરીને જો આપણે ખાવા માટે સારામાં સારી વેરાયટી ગોતતા હોય તો રડાર મોતી છે એ ખાવા માટે ખૂબ સારામાં સારી વેરાયટી છે. મેં ખુદ પણ આના ખાવાની બાબતમાં પણ ટ્રાયલ લીધેલા છે અને કોઈ ખેડૂત હોય એ કોઈ પણ પ્રકારનું વાવેતર કરતા હોય, પણ જો ખાવાના ઘઉં વાવવા હોય તો મારી દ્રષ્ટિએ રડાર મોતી જ વાવવા જોઈએ, બીજા કોઈ નહીં. એટલી બેસ્ટ વેરાયટી છે એ રડાર મોતી છે, એ આપણે ખાવા માટે અનુકૂળ છે. આ રડાર મોતી છે એ પણ જો આપણે એક એકરની અંદર વીસ કિલોના દરે આપણે બિયારણનું વાવેતર કરવામાં આવે તો આ પણ ઢળવામાં પ્રશ્ન નથી રહેતો, ઢળતા નથી આ ઘઉં. આની અંદર પણ રોગ પ્રતિકારક શક્તિ સારી છે અને ઉત્પાદનની વાત કરવા જઈએ તો એવરેજ એક એકરની અંદર આનું સિત્તેરથી પંચોતેર મણ સુધીનું ઉત્પાદન આપણે લઈ શકાય છે. એટલે ઓછા ખર્ચની અંદર આનું પણ સારું ઉત્પાદન લઈ શકાય છે અને ખાવા માટે ખૂબ સારી વેરાયટી છે. એટલે જે ખેડૂત ભાઈઓ આપણે શિયાળુ પાકમાં જો ઘઉંનું વાવેતર કરવા માગતા હોય તો રડાર પાંચસો તેર અને રડાર મોતી આ બંને વેરાયટી છે એ ખૂબ સારી છે. સતત બે ત્રણ વર્ષથી અમે આના પ્લોટિંગ પણ જોઈ રહ્યા છીએ અને અમને ખૂબ સારી વેરાયટી આ લાગી છે, પસંદ આવી છે, જેથી કરીને અમે આ બે વેરાયટી વિશેની આપને ભલામણ કરી રહ્યા છીએ. છતાં પણ કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો વિડીયોની આગળ આપણે નંબર આપેલા છે, તેમાં તમે ફોન પણ કરી શકો અથવા તો ત્યાં વોટ્સએપમાં તમે મેસેજ મૂકી અને તમારી જે જોતી હોય માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.